વલસાડના ડીમાર્ટ મોલમાંથી ખરીદેલો શ્રીખંડ એ ફૂગવાળો નીકળ્યો. શ્રીખંડ ખરીદનાર ગ્રાહકે આક્ષેપ કર્યો છે. ગ્રાહકે ડીમાર્ટ મોલમાંથી અમૂલના શ્રીખંડના બે ડબ્બા ખરીદ્યા હતા અને આ બંને ડબ્બામાં ફૂગવાળો શ્રીખંડ હોવાનો ગ્રાહકે દાવો કર્યો છે. ગ્રાહકે વિડીયો પણ બનાવ્યો અને આ વિડીયો એ સોશિયલ મીડિયા ઉપર અપલોડ પણ કર્યો છે. વિડીયો વાયરલ કરીને સવાલો ઉઠાવ્યા છે. તો વલસાડના ડીમાર્ટમાં આ ફૂગવાળો શ્રીખંડ એ મોલમાંથી એક ગ્રાહકે ખરીદ્યો હતો અને એ જે વિડીયો છે સોશિયલ મીડિયા ઉપર વાયરલ કર્યો છે અને તેમાં ઘણા બધા સવાલ પણ તેણે કર્યા છે. વલસાડનું ડીમાર્ટ અને જ્યાં મોલમાંથી ખરીદેલો શ્રીખંડ એ ફૂગવાળો નીકળ્યો. શ્રીખંડ ખરીદનાર ગ્રાહકે આક્ષેપો કર્યા છે અને સાથે સાથે વિડીયો પણ બનાવ્યો છે. ગ્રાહકે ડીમાર્ટ મોલમાંથી અમૂલ શ્રીખંડના આ બે ડબ્બા ખરીદ્યા હતા અને આ જે શ્રીખંડ છે એ ફૂગવાળો નીકળ્યો હતો. આજ મુદ્દે સંવાદદાતા માનવ ઠાકોર ફોન લાઈન પર જોડાઈ ગયા છે. માનવ, ડીમાર્ટ મોલમાંથી ખરીદેલો શ્રીખંડ એ ફૂગવાળો નીકળ્યો, વિડીયો પણ બનાવ્યો છે અને ગ્રાહકે સવાલો પણ કર્યા છે. માનવ.
અંકુર, આપણે જણાવવાનું કે મધ્યમ પરિવાર માટે આ પ્રકારના મોલ આશીર્વાદ સમાન હોય છે, કારણ કે ત્યાં ડિસ્કાઉન્ટમાં વસ્તુઓ મળતી હોય છે, પરંતુ ક્યારેક આ પ્રકારે પણ અનુભવ કરવા અનુભવ થતા હોય છે. આ જે ગ્રાહક છે તેને બે ડબ્બા શ્રીખંડના ખરીદ્યા છે. માર્કેટ કરતા સામાન્ય રીતે ચાર પાંચ રૂપિયા ઓછા ભાવના હોય છે, પરંતુ જયારે ઘરે જઈને એ ડબ્બો ખોલ્યા તો તેમાંથી ફૂગ જેવું નીકળ્યું, એટલે કે તે અખાદ્ય શ્રીખંડ હતો. આ મામલે જે ગ્રાહકે છે તે વિડીયો બનાવ્યો છે અને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે. અને જે રીતે ચોંકાવનારી બાબત એ છે કે એક્સપાયરી ડેટ પણ ગઈ ન હતી, એટલે કે જે આ શ્રીખંડ હતો તે એપ્રિલ મહિનામાં એક્સપાયર થતો હતો, એટલે ક્યાંક ને ક્યાંક કોઈ મોટી ભૂલ હોવાનું બહાર આવ્યું છે. આ મામલે તપાસ થાય તે ખૂબ જરૂરી રહ્યું છે. વલસાડ આરોગ્ય વિભાગ સુધી આ મામલો પહોંચી ગયો છે અને આ મામલે ચોક્કસથી તપાસ થશે. જી.
જી બિલકુલ માનવ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.